વિદ્યાર્થીઓનું નર્મદા પિયત સંશોધન યોજના ખાંધા ફાર્મ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે આજનું તમારો જે કંઈ ટૂર કે વિઝિટ જે છે એ ખાસ કરીને અમારા ફાર્મ ખાતે છે. તો સૌપ્રથમ પહેલાં તમને આ ફાર્મ વિશે થોડીક માહિતી આપી દઈશ. ત્યારબાદ આપણે જે ફાર્મમાં જે પાક ઊભા છે, જેમ કે કપાસ છે, તુવેર છે, દિવેલા છે, એ હાલ જ અત્યારે શિયાળુ પાક જે કહીએ તો એમાં રજકો છે અને ઘઉં, તો એની મુલાકાત લઈશું. તો સૌપ્રથમ આ ફાર્મ એ ઓગણીસો નેવ્યાસીથી ચાલુ થયેલું છે અને આ જે ફાર્મ છે એ આપણે આણંદ કૃષિ યુનિવર્સિટીના અંદરનું ફાર્મ છે અને સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ ગાંધીનગર દ્વારા ફંડિંગ કરવામાં આવે છે. એટલે કે જે કંઈ પૈસા આપવામાં આવે તે સરદાર સરોવર નર્મદા નિગમ ગાંધીનગર દ્વારા આપવામાં આવે છે. હવે જ્યારથી ઓગણીસો નેવ્યાસીથી જ્યારે ફાર્મ ચાલુ થયું ત્યારે સંશોધનની પ્રવૃત્તિ ચાલતી, એટલે કે ખેડૂતલક્ષી જે કંઈ નવા નવા સંશોધનો થાય એ ઓગણીસો નેવ્યાસીથી લઈ અને બે બે હજાર પાંચ સુધી એ એક્ટિવિટી ચાલી અને ત્યાર પછી બે હજાર પાંચથી એમનો મેન્ડેટ બદલાઈ ગયો ફાર્મનો. એટલે હવે હાલ જે અત્યારે છે એ એક્સટેન્શન એક્ટિવિટી. એક્સટેન્શન એક્ટિવિટી એટલે કેવું કે જે યુનિવર્સિટી દ્વારા નવી નવી જાતો જે કોઈ પાકની છે, જે મધ્ય ગુજરાતમાં જે મેન પાકો છે કપાસ, દિવેલા, તુવેર, એની જે નવી નવી જાતો છે, પછી અન્ય કોઈ જે ભલામણ થઈ હોય એ ખેડૂતોના ખેતર સુધી પહોંચે એ તેમજ એક દિવસીય તાલીમ છે, પછી ખેડૂત શિબિર છે, ફિલ્ડ ડે છે, આવા બધા કાર્યક્રમો દ્વારા ખેડૂતોને એના વિશે માહિતગાર કરવામાં આવે અને એ બધી એક્ટિવિટી કરવામાં આવે. તો આજની જે આ તમારી જે વિઝિટ કહેવાય એ ખાસ કરીને પાક વિશે છે. તો પાકમાં પણ ચાર પ્રકાર આવે. એક ધાન્ય વર્ગ આવે, કઠોળ વર્ગ આવે, ઘાસચારાના આવે અને શાકભાજી આવે. હવે ધાન્ય વર્ગમાં અનાજમાં તમે કોઈને ખબર હોય તો નામ આપો, નામ આપો, અનાજમાં કયા કયા પાક આવે?